અમારે અહીંયા ખડોસણની ધર્મ ધરા ઉપર ભક્તરાજ મારે બળવંતજી એમના સુપુત્રની આ નિર્વાણ તિથિ નિમિત્તે ભજન રાખ્યું છે. અને ઘણા સમયથી અમે એમને કહેતા હતા, વચ્ચે એક વખત રાખ્યું હતું શરૂઆતમાં, ત્યારે ભાઈનો દેહ પડી ગયો ત્યારે. અને હમણાં આ એમના એક બાબો લઈને આવ્યા હતા ને એ લગભગ છ મહિનાનો કેટલો હતો, અને બધા સંતોના એમને આશીર્વાદ પણ અપાયા હતા. એમાં બધા મહાપુરુષો હતા અને એ બાબલાને આશીર્વાદ બધાને માથે હેઠે મેલ્યો. આજે ગુરુ કૃપા છે, એ ખરેખર જો મોટો થઈ ગયો રમવાય અહીંયા આવી. વિશેષમાં અમારે બેન ખાટડાના છે, એમના ભાઈ મલ્લા કે અહીંયા આવ્યા હતા હમણે, એ બધા મારા પરિચિત છે. કેમ કે મારો ગુરુદ્વારો ખાટડા હતા અને મારો ગુરુનું આશ્રમ અને એમનું ક્ષેત્ર એક જ છેડે અને વેવાઈ થાય છે, એટલે મારે પરિચય સારો છે, એટલે હું નોમ લ્યું છું. માટે ઘણા સમયથી અમે કહેતા હતા કે તમે એક ભજન રાખ્યું છે, ફેર રાખ્યું નથી. પરમાત્માએ અટકળ સંપત્તિ આપી છે, આટલી બધું આલ્યું છે. ઘણીવાર મારે એમને મુલાકાત થાય એટલે ઘણીવાર અમારા પાસે ઊભા રહીને કહીએ, હમણે એમની દીકરીને લગ્ન કર્યા તાર જુઓ એટલું તો મોટું જેટલું આલ્યું છે, ટ્રેક્ટરે આલ્યા ને બીજું ગાડીઓ ને બીજું બધું ઘણું આલ્યું. એટલે કીધું આટલું બધું પણ થોડું સંતોમય વાપરો. એટલે અમને અમારે ભક્તરાજ પેલા આપણે ઠાકોરવાસથી નોમ નાતી ભાઈ સુંદર વાત કરે કે ધન મળ્યું ધર્મ ના પાખ્યો, અરે શરીર મળ્યું ના કરી કોઈની સેવા, આ ભવન પોખે જો સંત ના પધારે તો ઠામ અશુભ ના. પરમાત્માએ આટલું અઢળક સંપત્તિ આલી, ઘેર ગાડી વાડી બંગલા મોટરો અને બધું હેમ ખેમ હોય, બીજા બધા વ્યવહારો આપણે કરતા હોય માતા પિતાના, દીકરીના, ભાઈના, પણ કદાચ એક પ્રભુના કાર્યમાં જો આટલું થોડું વાપર્યું હોય ને તો ભગવાને ગીતામાં કીધું છે કે મારા માટે તું એક રૂપિયો જો વાપરી જા તો એકના હું તને દસ ગણા આપી શકીશ. આ ભગવાન ગીતામાં બોલ્યા છે. એટલે ખરેખર ઘણા સમયથી આજે પણ એમને અમારો એ રંગ લાવી દીધો અને મને આનંદ આવ્યો છે. એટલે કીધું છે કે ધન ધન એ હું કુળને વંદુ, અરે જે કુળમાં હરિદાસા કોટી તીર્થે જનેતાને જેને આવા પવિત્ર પુત્ર પ્રકાશા. અરે વેદ પુરાણ ભાગવત વંદે આ ગીતા અગોચર ગાવે, એ ત્રિભુવન તારણ દેવ દેવનો આ જેનો મહિમા કયો ના જાવે. આ શાસ્ત્રો વેદો અને બધા ઋષિ મુનિઓ પણ હોય ને ધન્યવાદ. શાસ્ત્રો કહે છે કે ધન છે આવી જનતાને કે જેને આવા પવિત્ર ને પુત્ર પ્રકાશા છે, કે જેને જન્મ આપ્યો છે એ ધર્મના કાર્યમાં જેનો હાથ લોબો થયો છે. ઘણાને ઝોપા સુધી ભર્યું હશે પણ કૂતરું આશા નથી કરતું હોય.
એટલે ધન છે આવા મહાપુરુષને કે જેની આટલી વ્યાસપીઠને જેની દીપાઈ છે, આવા મારા હરિગુરુ સંતોના ચરણમાં હું લાખો વાર વંદન કરું છું. કારણ કે જો નોમ લેવા જાઉં તો મારો ટાઈમ જતો રહેશે વિષયમાં, અને કોઈનું મને નોમ આવડે નહીં, અમુક તો મારા પરિચય છે. એટલે આપ સૌના ચરણોમાં લાખો વાર વંદન છે. આપ મારા આવા હરિગુરુ સંતો પધારી અને જે આ ભૂમિ પાવન કરી છે. હું એમને કહેતો હતો તમે તમારા ઘેર ભજન રાખ્યું છે, પણ આ ઠેસર કરે છે ને આ બધું કર્યું છે, એક દાડો આ એ પાવન કરો અને સંતોને બોલાવો ને આ પાવન કરો. અને ખરેખર આજે એમને અમારો વચન પાળી અને એ અમારા શબ્દો આમ તો ના માની તો ના કરી કોણ કહેતું હતું, પણ ખરેખર એક સંતના મહાપુરુષની વાત માની અને જો આ કાને ધરી છે એટલે એમને લાખો વાર વંદન છે. કારણ કે એમને તો ટાઈમે નથી આ કામ આવું કરવાનું, પણ આમાં જે સહભાગી બન્યા છે, જેને સાહ સહકાર આપ્યો છે, જેને પ્રેરણા આપી છે, એને લાખો વાર વંદન છે. એ કરી ઘણું પણ કરતા કરવા વાળો ના હોય તો હું કરે. એટલે ખરેખર આમાં જેને સહભાગી બની અને આ પ્રોગ્રામને જે ઉજાગર કર્યો છે એ બદલ એ કાર્યકર્તાને પણ હું લાખો વાર વંદન આપું છું. કારણ કે વાપરવા વાળા મળે પણ કાર્ય કરવા વાળા ના મળે. પણ ખરેખર આજનો યોગ અમારે ભક્તરાજ બળવંતજી મેળવી અને આપ સૌને જે દર્શન કરાવે છે તે બદલ એમને કોટીક વાર વંદન છે. સુંદર વાત કરી કે મનુષ્ય એક રત્ન ચિંતામણી અવતાર, જેને પારસમણીની ખોણ કીધી છે, અને પરમાત્મા એક આવો આપણી સુંદર ભેટ આપણને પ્રદાન કરી. અને ગીતામાં કીધું છે ભગવાને, હે અર્જુન, મારી